KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ફેબ્રુઆરી/માર્ચ 2025માં લેવાયેલી એસએસસી, એચએસસી સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ઉત્કૃષ્ટ દેખાવ કરી 730 વિદ્યાર્થીઓએ એ-૧ ગ્રેડ મેળવી શિક્ષણ ક્ષેત્રે જિલ્લાનું નામ અગ્રેસર કર્યું છે. આ સિદ્ધિને સન્માનવા માટેનો એક કાર્યક્રમ જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને તેમજ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાના વિશેષ અતિથિ પદે ધનબાઈ પ્રેમજી ગંગાજી કોમ્યુનિટી હોલ, સરદાર પટેલ વિદ્યા સંકુલ, ભુજ ખાતે યોજવામાં આવ્યો હતો. તમામ એ-૧ ગ્રેડ ધારક વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ તેમજ આચાર્ય અને શિક્ષકગણો હાજર રહ્યા હતા. સંસ્થાના ટ્રસ્ટીઓ વેલજી પિંડોરિયા, પ્રમુખ, KUTCHI લેઉવા પટેલ સમાજ તેમજ ગોપાલ માવજી ગોરસિયા, અધ્યક્ષ, KUTCHI Leuva Patel and education trust કાર્યક્રમ માટે જહેમત ઉઠાવી હતી.
ચોક્કસ આજે જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા KUTCH જિલ્લાના જે તેજસ્વી તારલાઓ છે, જેમને ખૂબ સારું પરિણામ મેળવ્યું છે, એ તમામને સન્માન કરવા માટેના આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. આ વિદ્યાર્થીઓ અલગ અલગ તાલુકાઓમાંથી અલગ અલગ સંસ્થાઓના માધ્યમથી એમની જે મહેનત છે, એમના માતા પિતાની જે મહેનત છે, એમની સ્કૂલ અને શાળા પરિવારની જે મહેનત છે, એના માધ્યમથી ખૂબ સારું પરિણામ મેળવી શક્યા છે. આપણે જો KUTCH જિલ્લાના પરિણામની પણ વાત કરીએ તો ખૂબ સરસ પરિણામ ચાલુ વર્ષે પણ KUTCH જિલ્લામાં તમામના પ્રયાસોથી આપણે સૌ મેળવી શક્યા છીએ. આ તમામ સંસ્થાઓને ખૂબ ધન્યવાદ આપીએ છીએ. એટલે ન માત્ર આર્થિક ક્ષેત્રે પણ સામાજિક અને શૈક્ષણિક ક્ષેત્રે પણ સરકાર, સમાજ અને અલગ અલગ જે સંસ્થાઓ આવેલી છે, સામાજિક આગેવાનોના પ્રયાસો છે અને જે ગુરુજનો છે, ગુરુજનોના પ્રયાસોથી આપણે તબક્કાવાર ખૂબ ઉત્કૃષ્ટ રિઝલ્ટ સમગ્ર KUTCH જિલ્લામાં મેળવી શક્યા છીએ. ખૂબ આનંદની બાબત એ પણ આમાં છે કે જે દીકરીઓ છે, એ દીકરીઓનું જે પરિણામ આપણે જોઈએ છે, ખૂબ ઉત્કૃષ્ટ પરિણામ આ KUTCH જિલ્લામાં દીકરીઓમાં આપણે જોઈ શકીએ છીએ. એટલે કન્યા કેળવણીના જે બીજ સરકાર, સમાજ, સામાજિક આગેવાનો અને શિક્ષણ જગતના જે પણ આગેવાનો છે, એમને વર્ષો પહેલાં વાવેલા હતા, કદાચ એના ફળ આજે આપણે મેળવી શક્યા છે. કોઈ પણ સમાજ અને કોઈ પણ રાષ્ટ્રની સક્ષમતા અને એનો વિકસિત હોવામાં સૌથી અગત્યનું જો પરિબળ હોય તો એ સ્ત્રી સક્ષમ હોય, આપણી દીકરીઓ સક્ષમ હોય તો એ સૌથી મોટું પરિબળ છે. અને એ શિક્ષણ એ એકમાત્ર માધ્યમ છે કે જે આપણે સ્ત્રીઓના સશક્તિકરણ તરફ પણ આગળ વધી શકતા હોઈએ છીએ. ત્યારે આ તમામ પરિણામો આપણે હવે તબક્કાવાર જોઈ રહ્યા છે કે જ્યાં દીકરીઓ ખૂબ સારું પરિણામ મેળવી અને અલગ અલગ ક્ષેત્રોમાં પોતાની નામના બનાવી રહી છે, ત્યારે આપણે ચોક્કસપણે એક જે વિશ્વગુરુ અને વિકસિત રાષ્ટ્રની પરિકલ્પના સેવી રહ્યા છે, એ આ સ્ત્રી શિક્ષણના માધ્યમથી ચોક્કસપણે આપણે પ્રાપ્ત કરી શકીશું.
મારું નામ દુબલ આસ્થા રૂપેશભાઈ છે. હું ખીમજી રામદાસ માંડવીમાં ભણું છું અને મને 12 સાયન્સમાં એ ગ્રુપ સાથે 93.38% આવ્યા છે અને 99 પીઆર આવ્યા છે. મને મેથ્સમાં 97, ફિઝિક્સમાં 91 અને કેમેસ્ટ્રીમાં 89 માર્ક્સ આવ્યા હતા. ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને મારું સન્માન કરવા માટે હું વહીવટી તંત્રનો ખૂબ આભાર વ્યક્ત કરું છું કે મને અહીં આવીને મને સન્માન આપી અને મને ખૂબ જ સારું અનુભવ થાય છે. હું આગળ હવે કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરવા માગું છું અને એ લાઇનમાં આગળ વધવા માગું છું.
મારું નામ કાશવી પ્રિયેશ વોરા છે. હું 12th standard maths group સાથે સાયન્સ સ્ટ્રીમમાં હતી. મને 94 પર્સન્ટેજ અને સાયન્સ પીઆર 99.82 છે અને હું જૈનાચાર્ય શ્રી અજરામરજી હાઈસ્કૂલમાંથી, ભુજ. મને બહુ જ મારા પેરેન્ટ્સ માટે બહુ પ્રાઉડ મોમેન્ટ છે અને આખા 2 યર્સના એફર્ટ્સનો જે રિઝલ્ટ છે એ મને આજે એકદમ ફીલ થાય છે કે મતલબ જે એફર્ટ્સ કર્યા છે એ બહુ સારી રીતે મતલબ પાછા આવ્યા છે. મને આગળ આર્કિટેક્ચર પરસ્યુ કરવું છે, તો બીઆર્ક માટે મને સેપ્ટ યુનિવર્સિટીમાં કે એમ જોવે છે એડમિશન, એના માટે મેં એન્ટ્રન્સીસ પણ આપી છે ને એ જ ગોલ છે.
મારું નામ ઉમેરા મોહમ્મદ ફારૂક ખત્રી છે અને મેં માતૃછાયા કન્યા વિદ્યાલયમાંથી અભ્યાસ કર્યો છે અને મને એચએસસી સામાન્ય પ્રવાહમાં 95.86 પર્સન્ટેજ અને 99.97 પર્સન્ટાઇલ પ્રાપ્ત થયા છે અને મને એસપી અને સ્ટેટિસ્ટિક્સમાં 100 આવ્યા છે અને ઇકોનોમિક્સ અને એકાઉન્ટન્સીમાં 99 જ આવ્યા, પ્રાપ્ત કર્યા. ગૌરવની લાગણી અનુભવું છું અને તેનો શ્રેય હું મારા શાળાના શિક્ષકગણ અને માતા પિતાને આપું છું. ગોલ બિઝનેસમાં આગળ વધવા ઈચ્છું છું.